હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વડોદરાની ફેમસ વસ્તુ બનાવશું સેવ ઉસળ. એના માટે મેં 1 કપ જેટલા મેં સફેદ વટાણા લઈ લીધા હતા. એને મેં ગરમ પાણીમાં 3 કલાક પહેલાં મેં પલાળી દીધા હતા. આપણા ફ્રેન્ડ્સ, વટાણા પલળી ગયા છે. હવે એક મેં કુકર ગરમ કરવા મૂકી દીધું છે. કુકરની અંદર હું 3 કપ જેટલું પાણી એડ કરીશ. હવે એની અંદર હું અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશ. મીઠું એડ થઈ જાય એટલે આપણે સફેદ વટાણા એડ કરી દઈશું. હવે હું કુકરનું ઢાંકણું બંધ કરી ને 3 વિસલ હું વગાડી દઈશ. આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. હવે એક મેં મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર હું 1 કપ જેટલી હું ડુંગળી એડ કરીશ. ડુંગળીને મેં આ રીતે મેં સ્લાઇડ કરી લીધી છે. હવે મિક્સર જારમાં ડુંગળીની હું પેસ્ટ કરી લઈશ. ડુંગળીને આપણે સુધારવાની નથી, આપણે એની પેસ્ટ નાખવાની છે. ડુંગળીની પેસ્ટ નાખવાથી સેવ ઉસળનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ડુંગળીની પેસ્ટ આપણી બની ગઈ છે. હવે મેં 1 કપ જેટલા મેં ટમેટાં લઈ લીધા છે. હવે હું મિક્સર જારમાં હું એડ કરી દઈશ. હવે આની પણ હું ટમેટાની પ્યુરી કરી લઈશ. આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી લીધું છે. આપણા વટાણા બફાઈ ગયા છે. હવે આપણે વડોદરા સ્ટાઇલ મિસલ એટલે સેવ ઉસળનો આપણે વઘાર કરશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે 1 કપ જેટલી ડુંગળીની પેસ્ટ આપણે એડ કરશું. હવે આપણે હલાવી લઈશું. હવે એને હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ, એટલે તેલ છૂટું પડે ત્યાં સુધી હું એને કૂક કરી લઈશ. ડુંગળી આપણી કૂક થઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે હું 2 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
એને પણ બરાબર કૂક કરી લઈશ. સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી હું કૂક કરી લઈશ. ડુંગળી અને આદુ લસણ પણ આપણા કૂક થઈ ગયા છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે હું 1 કપ જેટલી ટમેટાની પ્યુરી એડ કરીશ. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી હું કૂક કરી લઈશ ને ગેસની ફ્લેમ આપણે ધીમું જ રાખવાનું છે. હવે મેં એક વાટકો લઈ લીધો છે, એની અંદર હું 1/4 કપ એટલે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશ. હવે એની અંદર હું અડધા કપ જેટલું પાણી ઉમેરીશ અને ભેગા ભેગું આપણે મિક્સ કરતા જાશું અને પાણી એડ કરતા જાશું. એનાથી આપણા લમ્સ ન રહીએ એટલે. આપણે થોડું થોડું કરીને પાણી એડ કરતા જાશું અને મિક્સ કરતા જાશું. ટોટલ મેં અડધા કપ જેટલું મેં પાણી લીધું છે. આપણી આ ચણાના લોટની તરી આપણી બની ગઈ છે. આ નાખવાથી એનો ઘટ રસો થાય એટલે મેં આ ચણાના લોટની તરી એડ કરશું આપણે. એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે આ નાખવાથી. ટમેટાની ગ્રેવી પણ આપણી કૂક થઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. હવે 1 ચમચી જેટલો મેં સેવ ઉસળનો મસાલો લઈ લીધો છે, એ એડ કરી દઈશું. જો તમારા કને આ મસાલો ન હોય તો તમે ગરમ મસાલો કાં પાઉંભાજીનો મસાલો પણ તમે લઈ શકો છો. હવે આપણે મિક્સ કરી દઈશું ને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, 1 ચમચી જેટલું.
હવે મસાલાને પણ હું કૂક થવા દઈશ. મસાલામાંથી પણ તેલ છૂટું પડી ગયું છે. હવે એક આ મેં વાટકી લઈ લીધી છે, એની અંદર આપણે આ ગ્રેવી 4 ચમચી જેટલી કાઢી લઈશું. એ આપણે તરીમાં મસાલા તરીકે આપણે ઉપયોગ કરશું. એમ કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આપણે કાઢી લઈશું. હવે આપણે પાણી એડ કરશું. મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, આપણે એડ કરી દઈશું. હજી આપણે 1 કપ જેટલું પાણી એડ કરશું. ટોટલ મેં 2 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આને હું થોડીક વાર માટે ઉકાળીશ. આપણું આ ઉકળી ગયું છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. આવી રીતે આપણે હલાવી દઈશું. હવે આપણે ચણાના લોટનું આપણે તરી બનાવી હતી, આની અંદર આપણે એડ કરી દઈશું ને આપણે મિક્સ કરી દઈશું. ને આને હવે હું થોડીક વાર માટે ઉકળવા દઈશ. આ આપણું ઉકળી ગયું છે. હવે આપણે સફેદ વટાણા એડ કરી દઈશું બાફેલા, ને આપણે પાણી શીખે જ એને એડ કરવાનું છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આને હું થોડીક વાર માટે ઉકળવા દઈશ. હવે આપણે સેવ ઉસળની આપણે એક તરી બનાવશું. એના માટે એક મેં તડકા પેન મૂકી દીધું છે, એની અંદર મેં 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે જે આ પેસ્ટ રાખી તે આપણે બધા મસાલા નાખી હવે આપણે આની અંદર આપણે એડ કરી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આપણે ફટાફટ મિક્સ કરવાનું છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો સેવ ઉસળનો મસાલો, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર. તમારા ઘરમાં તીખાશ જેટલી ખવાતી હોય એ મુજબ તમે વધઘટ કરી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ટીસ્પૂન જેટલું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
ને આપણું સાઈડમાંથી મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે હું 1/4 કપ જેટલું પાણી ઉમેરીશ. આપણે બધું જ એડ કરી દેવાનું છે. હવે આને હું ઉકાળીશ થોડીક વાર માટે. તેલ છૂટું પડે ત્યાં સુધી એને ઉકાળી લઈશ. આપણી આ તરી તૈયાર થઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને એકવાર આપણે હલાવી દઈશું. આપણું આ વટાણાનું શાક પણ ઉકળી ગયું છે. ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. આપણે ગેસ બંધ કરી નાખશું ને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે સેવ ઉસળ. હવે ઉપરથી હું તરી રેડીશ. તરી નાખવાથી સેવ ઉસળનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે ઉપરથી હું ડુંગળી સ્પ્રિંકલ કરીશ. અને જાડી સેવ સ્પ્રિંકલ કરીશ.
सरकार जिसकी जिम्मेदारी ये होती है वोट ज्यादा पड़े, और आप सब जानते होंगे, जब कभी चुनाव होता है, इलेक्शन कमीशन ये कोशिश करता है कि ज्यादा से ज्यादा वोट निकले, ज्यादा से ज्यादा।
વડોદરાના ફેમસ આપણા સેવ ઉસળ તૈયાર થઈ ગયા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે સેવ ઉસળ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.